પારડી ખાતે ગતરોજ બે જૂથ વચ્ચે મારામારી થતા પોલીસ મથકે પહોંચ્યો હતો અને મહિલાનું ટોળું પણ પોલીસ મથક ઘસી આવ્યું હતું. પારડીના પોણિયા રોડ પર યમુના પાર્ક પાસે 2 દિવસ અગાઉ આહિર સમાજ અને ડોઢિયા સમાજના બે જૂથો વચ્ચે મારામારીમાં આજરોજ મહિલાનું ટોળું પારડી પોલીસ મથકે ફરિયાદ બાબતે પોલીસ સામે રોષ વ્યક્ત કર્યો હતો, જેમાં પોલીસે ફરિયાદમાં આરોપીઓ સામે પગલાં ન ભરવા, વારંવાર મારામારી તેમજ ગતરોજ એક મહિલા સામે આહિર સમાજના સંજય નામના વ્યક્તિએ ટ્રેક્ટર ઉપર માર્યાનો આક્ષેપ અને પોલીસ તપાસમાં ઢીલા વલણ અપનાવે છે. જે ફરિયાદી સુનંદાબેન પટેલે ગત 6 જુલાઈના રોજ રાત્રિના તેમના પુત્ર કૃષ્ણાને આહિર સમાજના 4 ઈસમ દીપક આહિર, જગદીશ આહિર, સંજય આહિર અને સંદીપ આહિર સામે કડક કાર્યવાહી કરે અને પારડી પોલીસ સામે નારાજગી વ્યક્ત કરી વલસાડ ડીએસપી કચેરી ઉપર પોતાની રજૂઆત કરી હતી અને પોલીસ સામે આજરોજ 20થી 25 મહિલાનું ટોળું ભેગું થઈ પીએસઆઈ RM સંઘાડાને ઉગ્ર રજૂઆત કરી હતી.
આજે કેમ બધા મહિલા લોકો ટોળું થઈને આવવા પડ્યું?
તો કાલે મને ધમકી આપેલી કે રસ્તા આપતા મેં નોકરી પરથી આવતી હતી, 6 વાગે આવતી હતી ત્યારે મને સંદીપ ચમર રસ્તા પર ટ્રેક્ટર જોરમાં લાવતો હતો, મને અહેડીને જતો હતો, મેં સાઈડ પર ખસી ગઈ. એટલે એ લોકો રસ્તામાં થોડે ગઈ, એટલે એ લોકો ઘરના સામે ગયા અને ઘરના સામે ઠેકો ભેગા મળીને મને ધમકી આપે છે કે તારા છોકરાને પણ ચોટલી ઉપેડીને કોઈને કોઈ રસ્તો તો પકડી જ દેવું, તારું બી કંઈ થશે જ તો તને બી એકલી રજા છે તો તને બી કઈ એટલે જઈને તને બી કોઈને કોઈ રસ્તો તો પકડી લેવો.
હવે પોલીસ સામે તમે શું ન્યાય માંગો છો? હવે
એનું
પોલીસે પછી આજે રજૂઆત કરી, પીએસઆઈ અમે શું કીધું તમને?
પીએસઆઈએ કીધું કે તમે અરજી આપી દો, જે કરવું હોય તો કરી લો. તો અમે કરી લીધું. તો એનો કંઈક અમારો નિયમ જોઈએ તો એ રસ્તા પકડીને અમને જો ધમકી આપે ને મારવા બકે તો અમારે શું કરવું જોઈએ? તો એને મારા છોકરાને જો કંઈ કરી લખે તો હું એકલી શું કરું? હું વિધવા છું.
તમારા છોકરાનું નામ શું?
વૈભવ.
અમારી સાથે જૂની અદાવત રાખીને આહિર લોકો ધમકાવે છે, મારે છે. મારા છોકરાને એકલાને દોડી દોડીને એ લોકોએ પીછો કરીને માર્યો છે. 15થી 20 જણાનું ટોળું ભેગું થઈને મારા છોકરાને એકલાને માર્યો છે એ લોકોએ. અને ગઈકાલે ફરીથી અમારા ગામની એક લેડીઝને એ લોકોએ મારની ધમકી આપી છે. એટલા માટે આજે અમે ફરીથી પોલીસ સ્ટેશનમાં એની અરજી કરવા માટે આવ્યા છે.
આગળ તમારી એફઆઈઆર ફાડી કે નહીં ફાડેલી હતી આગળ?
અમારી આગળ સોમવારે અમે એફઆઈઆર અમારી ફાડેલી, એફઆઈઆર અમને મળી નથી.
આજે
એફઆઈઆર આજે બીજા દિવસે માટે કીધું, બીજા દિવસે નહીં મળી. આજે ફરીથી અમે આવ્યા અને અમે એફઆઈઆર મંગાવી તો અમને આપી છે. આજે અમને એફઆઈઆર મળી છે સોમવારની, તે આજે ગુરુવારે અમને એફઆઈઆર મળી છે.
તમે હવે શું ઈચ્છે શું છે?
અમે શાંતિ જ ઈચ્છે છે. એ લોકો અમને એવી રીતે આ એકલા એકલાને પકડીને મારવાની, છોકરા લોકોને મારવાની ધમકી આપે છે ઘડી ઘડી. એના માટે અમને એ લોકોનું પ્રોટેક્શન જોઈએ છે. એ લોકો અમને આપી નથી રહ્યા. અમારી બે બે અરજી, ત્રણ ત્રણ અરજી થઈ રહી છે, તે છતાં એ લોકો ગામમાં આવીને કશું એ લોકોના વિરુદ્ધમાં કંઈ કર્યું નથી.
તમે કયા કયા માટે કયા કયા ન્યાય માંગવા ગયા?
તમે ક્યાં ક્યાં ગયા હતા આની રજૂઆત કરવા?
અમે અહીંયાની રજૂઆત, અમારા ગામની રજૂઆત અહીંયા કરી. આ પોલીસ સ્ટેશનમાં નહીં મળ્યું અમને. એ લોકોથી અમે સેટિસ્ફાઈ નહીં રહ્યા તો અમે વલસાડની પોલીસ સ્ટેશનમાં ગયા.
ઓકે.
અમૃત પટેલનો રિપોર્ટ, S9 news, Pardi.